નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો ચાલો જોઈએ ધોરણ ત્રણ સ્વાધ્યાયપોથી ભાગ ત્રણ, એમાં ગુજરાતીના એકમ નંબર છ બતક અને અથવા પણ હંસ. અહીંયા પ્રશ્ન એક આપેલો છે કે ઊંચા ઊંચા ડુંગર ચડશું ગીતને આધારે લખો. તો અહીંયા તમારે ગુજરાતીના પાઠ્યપુસ્તકના અંદર જે ઊંચા ઊંચા ડુંગર ચડશું ગીત આપેલું છે એના આધારે આ શબ્દો આપણે અહીંયા લખવાના છે. જેમ કે ચડવું તો ચડીશું, તરવું તો તરશું, કરવું તો કરશું, ચરવું તો ચરશું, ઉતરવું તો ઉતરીશું, ફરવું તો ફરશું, મલકવું તો મલકીશું અને ગાવું તો ગાશું. હવે પ્રશ્ન બે છે, હું તો ચિત્ર જોઈને લખું. પાઠ્યપુસ્તકના પાના નંબર પંચ્યાસી પરનું ચિત્ર જુઓ અને નીચેની ખાલી જગ્યા પૂરો. તો અહીંયા પાઠ્યપુસ્તકના પાના નંબર પંચ્યાસી પર જે ચિત્ર આપેલું છે એ ચિત્ર આપણે અહીંયા જોવાનું છે અને નીચેની જે પાંચ ખાલી જગ્યાઓ આપી છે એ ખાલી જગ્યાઓ આપણે અહીંયા પૂરવાની છે. તો પહેલું છે કે ચિત્રમાં ખાલી જગ્યા બતક છે. તો ચિત્રમાં તમે જોઈ શકો છો કે ચાર બચ્ચા અને એક એની માતા એમ કરીને પાંચ બતક છે. બીજું છે કે ચિત્રમાં ખાલી જગ્યા બતકને કલગી છે. તો ચિત્રમાં એની માતાને કલગી છે એટલે કે એક બતકને કલગી છે. ત્રીજું છે ચિત્રમાં ખાલી જગ્યા હંસનું બતક હંસનું બચ્ચું છે. તો ચિત્રની અંદર એક બચ્ચું જે છે એ હંસનું બચ્ચું છે. ચિત્રમાં ખાલી જગ્યા બતકના બચ્ચા છે. તો ચિત્રમાં તમે જોઈ શકો છો કે ચાર બતકના બચ્ચા છે. પાંચમું છે ચિત્રમાં સૌથી મોટું પક્ષી ખાલી જગ્યા છે. તો એ ચિત્રની અંદર સૌથી મોટું જે પક્ષી દેખાય છે એ બતકી છે એટલે કે બતક છે. પ્રશ્ન ત્રણ છે કે હું એ શીખું તું એ શીખ. અહીંયા એક આપ્યું છે કે હું એ બરાબર હું પણ, તો તું એ બરાબર તું પણ, આમે બરાબર આમ કરીને, અમે બરાબર અમે પણ, તમે બરાબર તમે પણ, કેમે એટલે કે કેમ કરીને. હવે પ્રશ્ન ચાર આપેલો છે કે મને સમાનાર્થી શબ્દો આવડે છે હો. ઉદાહરણ આપ્યું છે કે પંખી સાથે કલરવ કરશું, કાગડો મારું પ્રિય પક્ષી છે. તો અહીંયા પંખી અને પક્ષી આ બંને શબ્દો એ સમાનાર્થી છે. એ રીતે અહીંયા પહેલો પ્રશ્ન છે કે આખરે ખુશીનો દિવસ આવી ગયો, મારા જન્મ દિવસે અમે બહુ આનંદ કર્યો. તો અહીં ખુશી અને આનંદ આ બંને શબ્દો એકબીજાના સમાનાર્થી શબ્દો છે. બીજું છે કે તમારી જેમ આ પણ મારું જ સંતાન છે, આપણે આપણા મમ્મી પપ્પાના બાળક કહેવાઈએ. તો અહીંયા સંતાન અને બાળક આ બંને શબ્દો એકબીજાના સમાનાર્થી છે.
ત્રીજું છે કે તે સુંદર સરોવર પાસે પહોંચ્યું. મારા ગામમાં મોટું તળાવ છે. તો સરોવર અને તળાવ આ બંને શબ્દો એકબીજાના સમાનાર્થી શબ્દો છે. ચોથું વાક્ય છે કે તું મારો મિત્ર બનીશ? દાદા મારા પાક્કા દોસ્ત છે. તો અહીંયા મિત્ર અને દોસ્ત આ બંને શબ્દો એકબીજાના સમાનાર્થી શબ્દો છે. પાંચમું છે કે અહીંથી થોડા સરોવર દૂર મારો પરિવાર રહે છે. અમારા કુટુંબમાં અમે છ લોકો છીએ. તો અહીંયા પરિવાર અને કુટુંબ આ બંને શબ્દો છે એ એકબીજાના સમાનાર્થી શબ્દો છે. હવે પ્રશ્ન પાંચ કે હું સાચાને ખોટું અને ખોટાને સાચું બનાવી શકું, મને મજા પડે. તો આના માટે પાઠ્યપુસ્તકના પાના નંબર નેવ્યાસી ઉપર આપેલા ખરા ખોટા વિધાનો વાંચો. તેમાં ખોટા વાક્યોને સાચા કરીને અને સાચા વાક્યોને ખોટા કરીને ફરીથી લખવાના છે. તો પાના નંબર નેવ્યાસી ઉપર જે ખરા ખોટા વિધાનો આપેલા છે એ વિધાનો આપણે અહીંયા લખવાના છે અને જે વિધાન ખોટું હોય એને આપણે સાચું બનાવવાનું છે અને જે વિધાન સાચું હોય એને આપણે ખોટું બનાવવાનું છે. તો અહીંયા પહેલું છે કે બતકીએ પાંચ ઈંડા મૂક્યા હતા. તો આ વિધાન ખોટું છે, એનું આપણે સાચું બનાવીએ તો બતકીએ ચાર ઈંડા મૂક્યા હતા. બીજું છે તે કદરૂપું બતક નહીં પણ સુંદર રાજહંસ હતો. તો આ વાક્ય સાચું છે, એને આપણે ખોટું બનાવીએ તો તે સુંદર રાજહંસ નહીં પણ કદરૂપું બતકડું હતું. આ રીતે આપણે એને ખોટું બતાવી શકીએ છીએ. ત્રીજું છે કે બતકને હંસ કન્યાએ સુંદર કહ્યો કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર રાજહંસ છે. તો આ વાક્ય છે એ ખોટું છે, આપણે એને સાચું બનાવીએ કે બતકને હંસ કન્યાએ પાણીમાં પ્રતિબિંબ બતાવ્યું કે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર રાજહંસ છે. ચોથું છે બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે. તો આ વાક્ય ખોટું છે. બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે વાવાઝોડાથી બચી શકે. આપણે આ રીતે એનું સાચું વાક્ય બનાવવાનું છે. પાંચમું છે કે જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો. તો આ વાક્ય ખોટું છે. સાચું વાક્ય બનાવીએ તો જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી શક્યો નહીં. અહીં પ્રશ્ન છ આપેલો છે કે ઉદાહરણ જુઓ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્યો ફરીથી બનાવો અને કયું વાક્ય સાચું લાગે તેની સામે ખરું કરો. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે અને એ પ્રમાણે આપણે અહીંયા વાક્ય બનાવવાનું છે કે હું આવીશ પણ મમ્મી નહીં આવે. તો અહીંયા અને અને અથવાનો ઉપયોગ કરીને બે વાક્યો બનાવવાના છે કે હું આવીશ અને મમ્મી નહીં આવે, હું આવીશ અથવા મમ્મી નહીં આવે. તો મેં આ બંનેમાંથી પહેલું વાક્ય છે આપણને સાચું લાગે છે.
બીજું છે, મને વરસાદમાં નહાવું ગમે પણ મારા કપડાં પલળે એ ન ગમે. તો અહીંયા પણ અને અને અથવાનો ઉપયોગ કરીને બે વાક્યો બનાવવાના છે. તો અહીંયા પણ મેં અહીંયા બે વાક્યો બનાવેલા છે, તેમાંથી જે પહેલું વાક્ય છે એ સાચું છે. આ રીતે ત્રીજું વાક્ય છે, ચોથું વાક્ય છે. આ રીતે તમારા વાક્યો બનાવવાના છે. ચોથા વાક્યમાં તમે જોઈ શકો છો કે તમે મારા ઘરે આજે આવશો કે કાલે, આ વાક્ય સાચું છે, પણ આપણે એના બે વાક્ય અને અને પણનો ઉપયોગ કરીને બનાવીએ કે તમે મારા ઘરે આજે આવશો અને કાલે, તમે મારા ઘરે આજે આવશો પણ કાલે. તો આ બંને વાક્યમાંથી કોઈ પણ વાક્ય આપણે બનાવીએ તો અહીંયા કોઈ સાચું આપણને લાગતું નથી. જો મિત્રો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળી રહે.